બોમ્બેમાં વર્ક કરતા હોય અને મારા શાળાના નજીકના રિલેશનમાં હોય એ બોમ્બે મેન્યુફેક્ચરિંગ બેસ મેન્યુફેક્ચરિંગ પોતાનો બિઝનેસ હોય અને એના સંપર્કથી અમે આ સાથે જોડાયેલા હોય માર્ચ મહિનાની અંદર અમારી પાસે એક એવી વાત આવે છે કે ફોરેનની અંદર પૈસાનું રોકાણ કરીને સારું એવું વળતર મેળવી છે જે તમને બેથી પાંચ દિવસ અથવા દસ દિવસની અંદર આઠથી દસ ટકાનું તમને સારું રિટર્ન મેળવી આવશે આવું હરિ પટેલ અમને જણાવે છે અને વાત કરે છે કે આપણા ટાઈપનું રોકાણ છે અને આ ટાઈપની પાર્કિંગ છે અમે એ કરવા માટે એગ્રી થઈએ છીએ અને પેમેન્ટની વ્યવસ્થા કરી અને અપાવીએ છીએ હવે મેન બનાવ આવે છે બી બિલ્ડિંગની પાછળના પાર્કિંગના ભાગમાં આખો વહીવટ થાય છે જ્યાં દર્પણ બારસિયાના અને દર્પણ બારસિયા દ્વારા આખે આખો વહીવટ કરવામાં આવે છે જેના લખણના લાજીનીમ ઉપર આમાં જે પરેશભાઈ ઢોલરિયાનો ઉલ્લેખ કર્યો કરેલો છે અમે આરોપી તરીકે એ ફોરેનમાં રોકાણ કરાવનારી પાર્ટી છે અને એના કંપનીના બે માણસો આવીને બોમ્બેથી આ વહીવટ કરશે એને અમારે કેશ પેમેન્ટ આપવાનું થશે આ તરફથી અમે એને પેમેન્ટ આપેલું છે પછી પેમેન્ટ લીધા પછી જ્યારે પાછું રિટર્ન આપવાની વાત થાય છે ત્યારે દર્પણભાઈનો અમે કોન્ટેક કરીએ છીએ તો દર્પણભાઈ દ્વારા અમને આજે કાલે પરેશભાઈ ફોરેનમાં હોય આ મેટરને લઈને ત્યાં વર્ગ ઉપર છે આવ્યા પછીનું તમારું પેમેન્ટ થઈ જાય આવા આશ્વાસનો અને પ્રરોપણનો આપી અને ટાઈમને લંબાવે છે ટાઈમને લંબાવતાની સાથે પૈસા આપવાની પણ ખાતરી આપે છે કે થોડું વહેલા મોડું છે તમને પેમેન્ટ આપી દેસું આમ છે પછી પછી અમને કોઈ પેમેન્ટ મળતું નથી એટલે અમે એની ઓફિસનો કોણ હરી પટેલને મારા દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ એની ઓફિસે જઈ અને તમે વાતચીત કરો મેં મોટું મોટું છે ક્યારે સમય આવશે તો અમને દર્પણ ભારસિયા ગૌતમભાઈની ઓફિસમાં મિટિંગ માટે હરિ પટેલને બોલાવે છે આ રકમનું પેમેન્ટ હતું ચાર કરોડ અઠ્યાવીસ લાખ છેતાલીસ હજાર એના માટે હરિ પટેલ આર કેકમાં ગૌતમ ભારસિયાની ઓફિસમાં મિટિંગ માટે જાય છે સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે ત્યાં દર્પણ બારસિયા અને ગૌતમ બારસિયા આ મિટિંગની અંદર હાજર હોય છે બરાબર જો હરિ પટેલની સાથે આવેલા વ્યક્તિઓને પ્રેમેટમાં ભાઈ આ ખોટું થઈ રહ્યું છે આ વસ્તુ આમ છે તમે પ્રેમેટ તો આનું રિલીઝ કરો અને આવી બધું તો દર્પણ બારસિયા ત્યાં મારા મારી કરે છે અને મેટરને ક્લોઝ કરવાની કોશિશ કરે છે અને ત્યાંથી હરિ પટેલને બગાવી મૂકે છે હવે ત્યારે અરે દર્પણ બારસિયા દ્વારા ધાક ધમકીઓ પણ મળે છે કે ભાઈ આની અંદર અલ્પેશભાઈ ઢોલરિયા પણ છે અને ભાજપના પ્રમુખ છે અને રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે બરાબર તમે આવું દર્પણ બારસિયા છે અને એ અમારા ધંધાના પાર્ટનર પણ છે જો તમે આ મેટરને કંઈ ઊંચી કરશો કે કાંઈ કરશો તો તમારે પૈસા ખોવાનો વારો આવશે તમે અમારું કશું કરી નહીં શકો બરાબર માટે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અમારી પાસે તમારું પેમેન્ટ અત્યારે નથી એટલે અમને આવું જાણવા મળતા કે ભાઈ અલ્પેશભાઈ નું નામ આવે છે એમના પાર્ટનર કે છે તો સમાજના પ્રતિષ્ઠ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે જેઓ સારા હોદ્દા ઉપર છે તો આપણે એની રજૂઆત એના માટે કરીએ એટલે અમે અલ્પેશ ધોલરિયાનો કોન્ટ્રેક એક સારા વ્યક્તિ પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે કોલ કરાવીએ છીએ તો અલ્પેશભાઈ ઢોલિયા એ કોલની અંદર એવું કહે છે કે હજી અમારા છોકરાને એની પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે બરાબર બે કરોડ રૂપિયા લેવાના છે એ છોકરાનો મને કોન્ટેક કરાવો ને તો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એવું કહે છે કે ભાઈ છોકરો તો બહુ સારો ને સીધો છે આવું કરી ના શકે બરાબર જો એને બે કરોડ રૂપિયાના આપવાના હશે તો એ હું જવાબદારી આપું છું કે એ પૈસા આપી દેજો પણ આ મેટરના અંત સુધી પહોંચો ને શું વાત છે એ તમે સાંભળો એના માટે હરિ પટેલને હરિ પટેલને ઢોલરિયાભાઈ રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એપમસીમાં મળવા માટેનું કહે છે પણ અહીંયા કોઈ કારણોસર મિટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને ગોંડલ ગોંડલ રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે ત્યાં મળવા માટે બોલાવે છે અને અંદર જે અંદર દોઢ કલાકની ચર્ચા થઈ છે દોઢ કલાકની ચર્ચાની અંદર અલ્પેશભાઈ ઢોલરિયા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપે છે કે ભાઈ હરિ પટેલ હરિ પટેલને મિટિંગ થઈ અલ્પેશ ઢોલરિયા જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન પણ પણ એક મીઠી ધમકીઓ પછી હરિ પટેલ એવું કહે છે ભાઈ જે મારી સાથે કોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે હું ખૂબ જ મુશ્કેલીમાં છું અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો હો આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ દવે દવા આમાંથી તમને પૂરી રકમ મળવાપાત્ર નથી માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કાંઈ કરી નથી લેવાની આ બહુ ઊંચી પૂચકીય રાજકીય લાગવા ધરાવે છે માટે તમે આ મેટરને અહીંયા અહીંયાને અહીંયા પૂરી કરો ક્લોઝ કરો આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપનું ભાજપની જે કાર્યાલય છે જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે ત્યાં અલ્પેશભાઈ ઢોલરિયા પોતાની ઓફિસ કેમ કહી શકે અમારી માંગ છે માત્ર ને માત્ર અમારા પૈસા રિલીઝ કરે અમને ધમકી તો નથી મળી પણ અમારા નજીકમાં કે જે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એના દ્વારા એવું કે ભાઈ આ મેટર જલ્દી પૂરી કરાવો આ મેટરમાંથી અમે નીકળવા માગીએ છીએ આવા મેસેજ અમને મળેલા છે અત્યારે અમે સીપી સાહેબને સરલમાં અરજી ઇન્વોલ્વ કરાવેલી હતી કાલે સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ડોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જી ભાઈ અરજી કરી છે એ કોણ છે ક્યાંના છે કેવી રીતે છે એ મને ખબર નથી બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય હું હોય એ મને ખબર નથી ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલાં મને વડતાલ મંદિરના મહંત નવતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કાંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે તો તમને મોકલું તમે મદદ કરજો ને એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી એને કયો કાલે તમ મોકલો તો હું એને મળીશ પછી મેં એને ફોન કર્યો હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ જ્યારે આવીશ બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે અચકોર કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં પહેલાં એ અગિયાર વાગે પહોંચવા નથી પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમે ગોંડલ ધક્કો નો ખાતા તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે તમારે હેરાન ન થાય અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા પૂરી મારી મિટિંગ હતી તમારે તમારા બધા રસ્તાનું ચાલુ છે ત્યાં ધક્કો નહીં તો એ ભાઈ મને મળ્યા એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી આઈ રહે રાજકોટમાં આવી ઘટના બની છે મેં કી તમે કોણ હતું કયો એટલે એને આપ્યું કે ભાઈ મારી બારસિયા કરી છોકરો છે મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી આવતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા અને આવી રીતે ગયાથી પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી એ છોકરા મળ્યા મેટર શું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે હમણાં તમને કોપી આપી છે મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને એક ટકા વાય કોઈ મને સજા થવી અને આટલા બધા મિત્રોની પ્રેસ મીડિયાના મિત્રો ની સાક્ષી કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની પોંચવા રોલ આવે ને એક મારો રોલ આવે ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ એનો મને દુઃખ નથી દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે ભારતીય જનતા પાર્ટી મારી માં છે અને હોદેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપ થયા છે એનું મને દુઃખ છે અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી મારા બે મોબાઈલ નંબર આપ્યા છે મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હીરપરાભાઈએ ફરિયાદ કરી છે ની કોલમાં વાત કરી હોય અમે ક્યાંય મહિલા હોય

એના માટે અમે વિકાસ ચાલુ છે દાખલા તરીકે આ વખતે આપણે છ મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે જ્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે તો વિકાસના કામ ચાલુ છે તો એવો વિડીયો બનાવીને મહી કહો કે અલ્પેશ ડોલરિયાએ એપીએમસીમાં સો કરોડની લોન લીધી અને લોન વાપરી હજુ મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી અને લોન શું કામ લીધી છે જેટલા વિકાસના કામો છે તરીકે અમે વર્ષમાં સો એક કરોડના વિકાસ કામ કરશું અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ મળે પણ એ દસ કરોડની લોન લીધી છે એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાંચરા પણ અત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે સાત કરોડ કર્યું સો કરોડની લોન ક્યાં આવી

તો બ્રેન મેપિંગ ઉપરાંત ટેસ્ટ પણ કરાવો મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે કારણ કે પરિવારમાંથી સંસ્કાર છે પીડા સંસ્કાર એવા પીડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો મિત્રો હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડ ચેરમેન છું ને ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ઉપરનો વર્ષ હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી આજ હું ભગવાન સ્વામિનારાયણના હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના મારા દીકરાના શોધન ખાઈ જગું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ડોલરિયાએ પચાસ પૈસાનું કરપ્શન અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડની તમે ઠંકાઈ ગઈ મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર મેં જે અરજી કરી છે હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે તો સો ટકા નિર્દોષ સાબિત થાય એનો મને આત્મવિશ્વાસ છે કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે આપણે ખાઈ જશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગન કંઈ કહી શકું એને પછી પચાસ પૈસા ક્યાંથી લીધા હું ભારતીય જનતા પાર્ટીનો નો કાર્યકર્તા છું તમે ખાલી કમિશનર સાહેબને ગૃહ વિભાગ એટલું કેવરાવી ગયો કે તપાસ સચોટ કરે હું એમ નથી કેતો કે મારી ઉપર બચાવવાનો પ્રયત્ન હું તમને બી પાંચ ટકા સાત ટકા નહીં એક ટકા વાકે એક પોઈન્ટમાં જો ગુનેગાર હોય ને કોઈ મને સજા મળવી જોઈ કારણ કે હું ભારતીય જનતા પક્ષનો કાર્ય કરતા છું મારો મને ડર નથી મારી પાર્ટી ડિપેટનો થાય ને એનો મને